નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે છે અગત્યના સમાચાર. ડાંગ જિલ્લાના ચીખલી રેન્જ વન વિભાગે લાકડા ચોર પકડતા આદિવાસીઓએ ચીખલી રેન્જને ઘેરો ઘાલતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ખાપરી અને સુંદા ગામના આદિવાસી યુવાનોને લાકડા ચોરીના આરોપસર વન વિભાગે અટક કરતા ગ્રામજનો અને વનકર્મીઓ આમને સામને આવ્યા હતા. તેમજ ઘોઘલી ગામના સરપંચે વન અધિકારીઓને કડક શબ્દોમાં ચેતવણી આપી હતી. વન વિભાગ દ્વારા નિર્દોષ યુવાનોને માર મારીને પકડી લાવતા કાર્યવાહી કરાયાનો ગ્રામજનોનો આક્ષેપ. રિપોર્ટર રમેશ માહલા, TAHELKA NEWS, Dang.
ને મારામાં જે આ સુંદા ગામ આવે છે, એમના જે આરોપી પકડીને લાવેલા છે ચિંતુભાઈ સોમાભાઈ, ચિંતુભાઈ રામા, ચિંતુ રામા પવાર, એમનો વાઈફનો સવારે ફોન આવેલો મને અને હું ચીખલી રેન્જ પર પહોંચેલો છું અને આ ગેટ બંધ છે અને અમને અંદર પણ જવા દેતા નથી. હવે અમે શું સમજીએ? આગેવાન બોલાવે છે અને અમને ગેટના બહાર ઊભા રાખીને આ રેન્જવાળા હું સાબિત કરવા માગે છે તો અમને ખબર નથી.